નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડિજિટલ અરેસ્ટના ગુનામાં બેંક ખાતાનો સપ્લાય કરતી ગેંગના સાગરીતની સાયબર ક્રાઇમ પોલીસ પુણે, મહારાષ્ટ્ર ખાતેથી ધરપકડ કરી તેમજ 18,86,000 ફરિયાદીને પરત અપાવ્યા હતા. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીએ આપેલી ફરિયાદ મુજબ, તેમને જણાવ્યા નંબર પરથી પોલીસ તરીકે ખોટી ઓળખાણ આપીને તેમનું આધાર કાર્ડ મની લોન્ડરિંગમાં વપરાયું હોવાનું જણાવ્યું હતું અને ત્યારબાદ તે વ્યક્તિ તેઓને દિલ્હી સાયબર ક્રાઇમ પોલીસમાંથી ફોન કોલ આવશે, જેમાં તેમનો મની લોન્ડરિંગ 1 લાખ રૂપિયા કેશ તથા 10% રકમ મળેલ છે, સાથે તેઓનું બેંક એકાઉન્ટ ચેક કરશે તેમ જણાવ્યું હતું. ત્યારબાદ ફરિયાદી પાસે વોટ્સઅપના માધ્યમ દ્વારા વિડીયો કોલ કરી નિવેદન લીધું હતું અને તેઓના બેંક એકાઉન્ટ અંગે તમામ માહિતી મેળવી લીધી હતી. તે સમયે ફરિયાદીને જણાવ્યું હતું કે આ બાબત ફરિયાદી સાબિત ન કરે ત્યાં સુધી પોતાનું બેંક બેલેન્સ, એફડી, શેર બધું વ્યક્તિઓને સોંપવું પડશે અને ફરિયાદી હકીકત સાબિત કર્યા બાદ પરત કરશે. ત્યારે ફરિયાદીને જણાવેલ કે આમ ન કરે તો તેઓના ઘરે પોલીસ આવીને ધરપકડ કરશે. આમ અલગ અલગ બહાના હેઠળ ફરિયાદીને ડરાવીને કહ્યું હતું કે જ્યાં સુધી આ ઇન્વેસ્ટિગેશન ચાલશે ત્યાં સુધી ફરિયાદીના ખાતામાં જેટલા રૂપિયા છે તે સામેવાળાના ખાતામાં જમા કરાવવાના કહી તેમની પાસેથી રૂપિયા 23 લાખ સામેવાળાએ તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરાવ્યા છે. જે બાબતે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જે ફરિયાદીના આધારે સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા આરોપી મહારાષ્ટ્ર પુણેનો મહેન્દ્રકુમાર મેઘવાણીની સાયબર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે 23 લાખ રકમમાંથી સાયબર ક્રાઇમ પોલીસે ફરિયાદીને 18,86,000 પરત અપાવ્યા હતા. Bureau report, Janarpan news.